તો લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં ઉજવણીનો જશ જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંદેશ સાથે સુરત શહેર પણ ઉત્સાહની લહેરમાં રંગાયું છે. તે જ અનુસંધાને લિંબાયત વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને સરદાર પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. દેશના લોહપુરુષ અને રાષ્ટ્રનાયક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છવાયો છે. રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશને પ્રસારવા દેશભરમાં વિવિધ કાર્યક્રમો, રેલીઓ અને પદયાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે જ અનુસંધાને સુરત શહેર પણ દેશભક્તિના ઉત્સાહમાં રંગાયો છે. સુરતના લિંબાયત વિસ્તારમાં સરદાર પટેલને અર્પણ રૂપે ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લિંબાયત વિધાનસભા વિસ્તારમાં યોજાયેલી આ પદયાત્રામાં નેતાઓ, કાર્યકર્તાઓ, યુવાનો અને સ્થાનિક રહેવાસીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય એકતા દિનના સંદેશ સાથે કરવામાં આવી હતી. લિંબાયત વિધાનસભાની નેતા સંગીતા પાટીલ, શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ તથા વિવિધ પક્ષ પ્રમુખો અને આગેવાનો પદયાત્રામાં મુખ્ય રૂપે જોડાયા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ દેશભક્તિના ઉલ્લાસ સાથે પદયાત્રામાં ભાગ લીધો હતો. યુનિટી માર્ચ લિંબાયત વિસ્તારના મુખ્ય માર્ગોથી પસાર થઈ હતી. પદયાત્રા દરમિયાન એકતા જિંદાબાદ, સરદાર પટેલ અમર રહો, રાષ્ટ્ર પ્રથમ જેવા દેશભક્તિના નારા ગુંજતા રહ્યા હતા. સરદાર પટેલના અખંડ ભારત નિર્માણના સપના, તેની દ્રઢ સંકલ્પ શક્તિ અને દૂરંદેશી નેતૃત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવાઈ હતી. આયોજકોએ જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની રજવાડી રાજ્યોને એકત્રિત કરીને રાષ્ટ્રીય એકતાનો પાયો ઘડ્યો હતો. તેમની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ દ્વારા એકતા, શાંતિ અને ભાઈચારાનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડવાનો મુખ્ય હેતુ છે. પદયાત્રા દરમિયાન સ્થાનિક લોકોએ સરદાર પટેલની મૂર્તિ પર પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સમગ્ર મુસાફરી દરમિયાન દેશભક્તિ ગીતો અને યુવાનોના ઉત્સાહે કાર્યક્રમમાં ઉમંગ વધારી દીધો હતો. લિંબાયત વિસ્તારમાં યોજાયેલી આ ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને યાદગાર બનાવવામાં સફળ રહી હતી અને રાષ્ટ્રીય એકતા, શાંતિ અને સૌહાર્દનું પ્રબળ સંદેશ આપતી રહી હતી.
અખંડ ભારતના શિલ્પકાર એવા sardar vallabhbhai પટેલ, એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે લિંબાયત વિધાનસભા ખાતે આજે તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં એમની એકતા યાત્રા યુનિટી માર્ચ શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખૂબ મોટો ઉત્સાહ લોકોમાં છે. સ્થાનિક લોકો પણ સ્વયંભૂ આવીને એકતા માર્ચમાં જોડાઈ રહ્યા છે. અને અખંડ ભારતના શિલ્પકાર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એમને પૂરા દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો હતો. એમને ન ભૂલે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી વતી અને સરકાર વતી આ કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને હમણાં એકતા યાત્રા શરૂ થશે.
લિંબાયતની યુનિટી માર્ચ પદયાત્રા રાષ્ટ્રીય એકતા અને ભાઈચારા પ્રત્યેનો સંદેશ આપતી અનોખી પહેલ સાબિત થઈ. સરદાર પટેલના દૂરંદેશી વિચારો અને અખંડ ભારતના સપનાને યાદ કરાવતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિએ એકતા અને શાંતિ પ્રત્યેનો સમાજનો ભાવ સ્પષ્ટ કર્યો. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ પદયાત્રા લોકોમાં રાષ્ટ્રભાવનાનો નવો ઉલ્લાસ જગાવી ગઈ.